જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ મારા બેનને ઈ છ દેરિયા જેઠિયા છે. કેટલા? છ દેરિયા જેઠિયા છે. એ બધા બહારગામ રહેતા, કોઈ ઉપલેટા રહેતા, કોઈ ખીલાપાડી રહેતા, જુનાગઢ રહેતા. તો ત્યાંથી આવતા તો બધાને થાળી ભરીને દૂધ દેતા. એના સાસુ સસરાની સેવા કરી તો અત્યારે નૈરવા છે અને એને વડીલોની સેવા કરી અને ખેતર જતા તો ખેતરથી આવી એને બધાને રસોઈ કરી દેતા અને બધાયનું કર્યું છે એને. જો આવી રીતના જેવું એને કર્યું છે ને, અમે જતા ને તો અમને હાચવતા. અમે મહિનો મહિનો જ રોકાયા હતા અમારી બેનની ઘરે. અમારું તો રાખતા, પણ એના દેરિયા જેઠાણીને એને એવું રાખ્યું. એનું નામ માણસાઈ કહેવાય. અત્યારે સમાજમાં છે ને કોઈ ભાઈ હોય ને બાજુમાં બેન પેટના દીકરાને મા પોતાની આવે ને તો એને બટકું રોટલો ખવડાવી ના આગે. ઘરની આંગણેથી હોય જાય ને તો એમના ક્યાંક જમવા આવો એમ, પોતાના પેટના દીકરો હોય ને તોય. એને તો એના દેરના દીકરાને એને બધાને હાચવ્યા છે, એને હાચવ્યા. મેં મારા દેરને હાચવ્યા. 6 મહિના 8 મહિના મારી ઘરે રહી જતા. કોઈ દિવસ અમે કહાણું મોઢું નથી કર્યું. અમારા માવતર.